હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી જ રીતે લગ્ન માટે સ્ટેટસ વીડિયો બનાવતા શીખીશું. હા મિત્રો, તમે લગ્ન માટે એકદમ સરળ રીતે સ્ટેટસ વીડિયો એડિટિંગ કરતા શીખી શકો છો. આપ સૌને વિનંતી મિત્રો એક જ રહેશે કે વિડીયોને છેલ્લે સુધી દેખજો, કારણ કે મિત્રો મેં જે બીટ માર્ક તમને આપેલું છે તેની અંદર તમને પાસવર્ડ જોવા મળશે, એટલે વિડીયોને મિત્રો ધ્યાનથી દેખજો, વિડીયોની અંદર તમને પાસવર્ડ મળી જશે. ઓકે, તો ચાલો મિત્રો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે નાનકડો ડેમો જોઈ લો.
અરે ઢોલ નગારા અને શરણાઈ શેરીઓ ધામો ધૂમ હોય જ ને, કેમ કે.
મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો બનાવવા માટે તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, પ્રોજેક્ટ લિંક કંઈક આ પ્રકારની છે, જેમાં મિત્રો પાસવર્ડ માંગશે તો તમારે પાસવર્ડ વિડીયોની અંદરથી લઈ લેવાના રહેશે. ત્યાર પછી મિત્રો આ જે પ્રોજેક્ટ છે તેને તમારે ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. પ્રોજેક્ટ તમે ઇમ્પોર્ટ કરશો એટલે આ રીતે અહીંથી એકદમ સરળ રીતે તમે દેખી શકો છો, આની અંદર બધું તમને રેડી મળી જશે. માત્ર તમારે આની અંદર ફોટો એડ કરવાનો રહેશે. તો તેના માટે શું કરવાનું છે મિત્રો, સિમ્પલ તમારે સૌપ્રથમ આ રીતે અહીંથી તમારે સાત પોઈન્ટ પચીસ સેકન્ડ અહીંથી જે બીટ આપેલી છે દેખી શકો છો, આ જે બીટ છે તેની ઉપર અહીંથી આવી જવાનું રહેશે. ત્યારબાદ શું કરવાનું છે, જે પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. ઓકે મિત્રો, મીડિયા ઉપર ગયા પછી તમારે આ રીતે એક ફોટો આની અંદર એડ કરી લેવાનો રહેશે. દેખી શકો છો મેં ફોટો અહીંથી એડ કરી લીધો છે. ફોટાને મિત્રો એડ કર્યા પછી હવે શું કરવાનું છે, તમારે ઉપર જે તમને અહીંથી ત્રણ લાઈન જોવા મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે સિમ્પલ અહીંથી ક્લિક કરવાનું રહેશે ફિલ કમ્પોઝિશન એરિયા ઉપર. ઓકે, આ જે ઓપ્શન છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે, જેથી આપણો ફોટો જે છે તેથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ થઈ જશે. તેન શું કરવાનું છે, તમારે અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આ જે ફોટો છે તેને તમારે અહીંથી આ રીતે નીચેની સાઈડ કરી લેવાના રહેશે. આ રીતે ફોટો ઉપર હોલ્ડ કરી અને તમારે સિમ્પલ આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી કરી લેવાના રહેશે. ઓકે, કંઈક આ રીતે, એટલે દેખી શકો છો આ રીતે અહીંથી ફોટો તમારે એડ થઈ જશે. ઓકે, તમે મિત્રો આટલું જ કરશો એટલે તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. ત્યાર પછી આ રીતે અહીંથી લાસ્ટ પર જઈ ફોટા ઉપર ક્લિક કરીને આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે કરી દેવાના રહેશે. એટલે દેખી શકો છો તમારો વીડિયો અહીંથી એકદમ કંઈક આ પ્રકારનો અહીંથી રેડી થઈ જશે. ઓકે, દેખી શકો છો વીડિયો તમારો અહીંથી બની ચૂક્યો છે. ધેન તમે આ રીતે વિડીયોને અહીંથી સેવ કરી શકો છો તમારા મોબાઈલની અંદર. અને મિત્રો જે પાસવર્ડ છે તે છે ઓગણીસ અને પંદર. ઓકે, તો ઓગણીસ અને પંદર તમે આની અંદર એન્ટર કરી અને તમે બીટ માર્ક મેળવી શકશો.